Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા કાંદાના Pudla બનાવીશું. તો કાંદાની ચિપ્સના Pudla બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી રેસીપીનો આનંદ માણી શકો. તો કાંદા ચિપ્સના Pudla બનાવવા માટે મેં અહીં આદુ, મરચી, લસણ, લીલા ધાણા અને કાંદા લીધેલ છે. તો અહીં આપણે કાંદાના ટુકડા લીધેલ છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો મિક્સર જારમાં આપણે કાંદા ઉમેરી દઈશું, ત્યારબાદ જે મરચીના ટુકડા રાખેલ છે તે ઉમેરી દઈશું, સૂકું લસણ ઉમેરી દઈશું, ત્યારબાદ આદુના ટુકડા ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. તો હવે આપણું ક્રશ કરેલું મિશ્રણ રેડી છે. તો હવે એક બાઉલ લઈશું, તેમાં ચણાનો લોટ લઈશું. અહીં મેં અડધું બાઉલ ચણાનો લોટ લીધેલ છે. તો હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તેમાં પાણી ઉમેરીને આપણે તેને મિક્સ કરી દઈશું. તો હવે આપણો જે ચણાનો લોટ છે તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તો બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે જે આદુ મરચી ક્રશ કરીને રાખ્યા હતા તેનું મિશ્રણ ઉમેરી દઈશું અને તેને સારી રીતે થોડું પાણી એડ કરીને હલાવી દઈશું. તો અહીં આપણે જે Pudla બનાવીએ છીએ તે એકદમ ખાટા મીઠા બનાવવાના છે. તો હવે આપણે તેમાં થોડી ખાટી છાશ ઉમેરી દઈશું. તો હવે આપણે મિશ્રણને રેડી કરીશું. તો આ રીતે આપણું મિશ્રણ ઘટ છે ત્યાં સુધીનું હલાવ્યા કરીશું અને રેડી કરીશું. તો હવે આપણું બેટર એકદમ રેડી છે Pudla માટે. તો આ રીતનું બેટર થાય ત્યાં સુધી આપણે ઘટ રહેવા દેવાનું છે. તો હવે આપણે સાઈડમાં કાંદાની સ્લાઈસ કરીને લઈ લઈશું. અહીં કાંદાને સ્લાઈસના ભાગ કરવાના છે, તો આ રીતે સ્લાઈસ મૂકીને રેડી કરીશું.
તો હવે આપણે એક પેન લઈશું, તેને ગરમ થવા દઈશું, ત્યારબાદ તેમાં થોડું ઓઇલ એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે જે કાંદાની સ્લાઇસ કરીને રાખી છે તેને આ રીતે ગોઠવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે Pudla ક્યારેય નહીં બનાવ્યા હોય, એ બિલકુલ નવી રેસીપી છે પુડલાની. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો આ રીતે કાંદા ગોઠવાઈને બિલકુલ રેડી થઈ ગયા છે. ત્યારબાદ આપણે જે બેટર રાખ્યું હતું તે ઉમેરી દઈશું. આ રીતે બેટરને એપ્લાય કરી દઈશું. તો હવે આપણે તેને એક સાઈડથી સારી રીતે ચડવા દઈશું, ફરતે આપણે ઓઇલ ઉમેરી દઈશું. તો એક બાજુથી આપણું પુડલું સારી રીતે શેકાઈને રેડી છે. તો હવે આપણે તેને પલટાવી લઈશું અને બીજી બાજુથી શેકાવા માટે મૂકી દઈશું. તો હવે આપણું પુડલું બિલકુલ રેડી છે. તો હવે આપણે પલટાવી દીધું છે અને તમે જોઈ શકો છો પેલી બાજુથી એકદમ સરસ રીતે ચડીને રેડી થઈ ગયું છે. તો આ પુડલાની રેસીપી તમે લાઈફમાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય. તો લુક વાઇઝ પણ એટલા ટેસ્ટી દેખાય છે, તો ખાવામાં તો મજા જ પડી જવાની છે. તો આ રેસીપીને તમે ઘરે તો ટ્રાય કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે બીજી સાઈડથી પણ આપણું પુડલું છે તે સારી રીતે ચડીને રેડી થઈ ગયું છે. તો હવે આપણું પુડલું બિલકુલ રેડી છે. તો Onion Chips પુડલાની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો.